બોટાદ શહેરના રોડ પર ખાડા રાજના કારણે વાહન ચાલકો પરેશાન. 5 દિવસ પહેલા પડેલા વરસાદના કારણે અનેક રસ્તાનું ધોવાણ થતા રોડ પર ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો જીવના જોખમે વાહન ચલાવવા મજબૂર. રોડ રસ્તા તાત્કાલિક રિપેર કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ. તો બોટાદ નગરપાલિકા ચીફ એન્જિનિયર દ્વારા રોડ મંજૂર થયેલ ત્યાં રી કાર્પેટ સહિત 2 દિવસમાં ખાડા રિપેરિંગ કરવામાં આવશે તેવું આપ્યું નિવેદન. બોટાદ જિલ્લામાં આમ તો અનેક રોડ રસ્તા બિસ્માર હાલતના હતા જ, પણ બોટાદ જિલ્લામાં તારીખ 16 અને 17 જૂનના રોજ ભારે વરસાદ પડેલ તેને લઈ અનેક રોડનું ધોવાણ થતા હાલ રોડ બિસ્માર હાલતમાં જોવા મળે છે. બોટાદ શહેરનો હવેલી ચોક વિસ્તાર, મહિલા મંડળ road, Deendayal Chowk, Jyotigram circle, Gadhada road, Turkha road તમામ રોડ પર હાલ અત્યારે ખાડા રાજ જોવા મળે છે. ચોક્કસથી ભારે વરસાદ બાદ 6 દિવસથી વરસાદે જિલ્લામાં વિરામ લીધો છે, ત્યારે તંત્ર પણ આ ખાડા રાજને દૂર કરવાની જગ્યા એ આરામમાં હોય તેવું લાગે છે. રોડ પર ઠેર ઠેર ખાડાઓના કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરતા નજરે પડે છે. વાહન ચાલકો ઠેર ઠેર ખાડાઓના કારણે જીવના જોખમ સાથે વાહન ચાલકો વાહન ચલાવવા મજબૂર બન્યા છે. ત્યારે લોકોની માંગ છે કે તાત્કાલિક શહેરના મુખ્ય રોડ પર જે ખાડા છે તેને તાત્કાલિક રિપેરિંગ હાથ ધરવામાં આવે, જેથી લોકોને વાહન લઈ પસાર કરવામાં જોખમ ન લેવું પડે. ત્યારે આ મામલે બોટાદ નગરપાલિકા ચીફ એન્જિનિયર દ્વારા રોડ પર ખાડાને લઈ જણાવેલ કે શહેરના જ્યોતિગ્રામ સર્કલથી ભગવાનપરા સુધીનો રોડ મંજૂર થયેલ છે, જેમાં ટૂંક સમયમાં રી કાર્પેટ અને જે ખાડા પડી ગયેલા છે તેને રિપેરિંગ 2 દિવસમાં શરૂ કરવામાં આવશે. ત્યારે રિપેર થાય તો સારું, નહીતર વાહન ચાલકોની કમર તૂટવાનું તો હાલ આ ખાડાના કારણે લાગી રહ્યું છે.
આપનો પરિચય?
ચિન્મય યોગેશભાઈ જોશી, નગરપાલિકા એન્જિનિયર.
બોટાદની અંદર મોટાભાગના રસ્તાઓમાં ધોવાણ થઈ ગયું છે અને ખાડા પડી ગયા છે, શું કહેશો?
બોટાદ નગરપાલિકાના મુખ્ય રસ્તા જેવા કે હવેલી ચોકથી જ્યોતિગ્રામ સર્કલ અને ભગવાનપરા સ્કૂલ સુધીનો રસ્તો નગરપાલિકા દ્વારા નવો લેવામાં આવેલ છે અને જેની તાજેતરમાં મંજૂરી મળેલ છે અને આગામી સમયમાં તે આખો રસ્તો રીકાર્પેટ કરવાનું કામ શરૂ થનાર છે.
હાલમાં જે ખાડા પડી ગયા તેની હિસાબે લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે, તો એને લઈને કામગીરી ક્યારે કરવામાં આવશે?
ખાડા પૂરવાની કામગીરી નગરપાલિકા દ્વારા 2 દિવસમાં શરૂ કરવામાં આવશે અને હાલમાં અત્યારે વેટમિક્સ જેવું મટીરિયલ નાખીને કામગીરી કરવામાં આવનાર છે.